ભગવાન જગન્નાથજીને જળાભિષેકથી શાહી સ્નાન. સાત નદીઓના નીર અને કૂવાના નીરથી ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને જળાભિષેક કરાયો. ભાવનગરના આંગણે ગુજરાતની બીજા નંબરની ગણાતી રથયાત્રાને લઈને હવે તડામાર તૈયારીઓ શરૂ થવા લાગી છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે જળાભિષેકના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શનિવારના રોજ નિજ મંદિર સુભાષનગર ખાતે ભગવાન શ્રી જગન્નાથજી, મોટાભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને જળાભિષેક કરાયો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.